તો આજે આપણે જાણીશું કે દશામાને પધરાવતી વખત શું શું કરવું. દશામાને જળમાં પધરાવવાની પારંપરિક રીત. સાધારણ ઘરમાં પધરાવવાનો સરળ રીત સરનો રીતવિધિ આજે આપણે જોઈશું. સ્થાનની તૈયારી. દશામાને પધરાવવાનું સ્થાન સાફ કરો. ત્યાં લાલ કપડાં પાથરો અને થોડું ચોખા અથવા અક્ષત છાંટો. એક દીવો તૈયાર રાખો. મંત્રોચ્ચાર સાથે માતાજીને પધરાવો. દશામાની મૂર્તિને હસ્તથી સાફ કપડાથી સાફ કરો. પછી ચોખા અળંગ પાટા પર મૂકી બોલો, ઓમ દશામાય નમઃ. આજીવન તમે મારા ઘરે પધારજો. હે મા, દયા કરજો. આરતી અને ધૂપ દીપ. માથે તિલક કરો, પુષ્પ સમર્પિત કરો, ધૂપ દીવો કરવો. પછી દશામાની આરતી કરો. તમે એવું ગાઈ શકો છો: આવો દશામાં, આવો મારા ઘરે પધારો, લાલ જ્યોતવાળી માં, દુઃખ વિસારી દયાળુ દશામાં, આવો મારા ઘરે. પછી પ્રસાદ રૂપે તમે લાપસી, સેલ કે ગુલાબજાંબુ જે ઘર શ્રીમાની તૈયારી હોય ધરાવો. પાણી ભરેલો કળશ પણ મૂકો અને એની આગળ દીવો કરો. દર્શન અને પ્રાર્થના. સઘળા ઘરના સભ્યો દ્વારા માતાજીનું દર્શન કરાવો. મૌન અથવા મંત્રથી પ્રાર્થના કરવી. મા દશામાં, અમારા ઘરમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સુખકારી પધારાવો. તમને વિડીયો સારો લાગે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો બધાને મારા તરફથી જય દશામાં.